હસ્તક પોલીસની કામગીરી હાથ ધરવામાં આવી છે જે રીતે કરે પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પાંચ જેટલા પોલીસકર્મીઓ ઇજા થયા હતા અને આજે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને કેટલો સ્ટાફ છે તેમાં ગોઠવવામાં આવ્યો આજે અત્યારે આપણે માળિયા મુકામે ખીરાઈ ગામ છે ત્યાં છીએ ત્યાં એક દારૂના બુટલે ઘરે જે સરકારી સંપત્તિ સરકારી જમીન ઉપર મકાનો બનાવ્યા છે એની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે જે અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ હાજર છે અને એમના દ્વારા કરવામાં આવે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અહીંયા એક ડીવાય એસપીની સાથે ચાર પીઆઈ ચાર પીએસઆઈ અને સિત્તેર જેટલા પોલીસમેનનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ આ કામગીરી ચાલુમાં છે છે તે જોવા મળી રહ્યો છે વારંવાર જે પોલીસ ઉપર હુમલા ઘટનાઓ છે તે જોવા મળી રહી છે હાલ આ જે રીતે કામગીરી કરવામાં આવી છે આવનારા દિવસોની અંદર કઈ પ્રકારની કામગીરી છે તે રહેશે જ્યારે ભટ્ટીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ઢાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો તો અત્યારે જે કાયદાને મર્યાદામાં આવે એવા સ્ટ્રીક મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન ચાર કેસ બીજા પણ કરેલા હતા કાયદો તો માનવા માટે ભારત દેશના તમામ નાગરિકો બંધાયેલા છે અને પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરતી હોય ત્યારે કોઈ અડચણ ઊભી કરે તો તે ચલાવી નહીં લેવાય